આઈસીએમએના વેસ્ટર્ન ઇન્ડિયા આઈસીએમએઆઈ દ્વારા મુંબઈ ખાતે વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે વેસ્ટર્ન ઇન્ડિયા રિજનલ કાઉન્સિલના નવા હોદ્દેદારોની વરણી કરવામાં આવી હતી જેમાં શહેરના સીએમએ મિહિર વ્યાસ વાઇસ ચેરમેન તરીકે બિનહરીફ નિમાયા છે જે વિશે માહિતી આપતા સીએમએ મિહિર વ્યાસે જણાવ્યું હતું કે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં ઐતિહાસિક મતે વિજેતા થયા બાદ મને વેસ્ટર્ન ઇન્ડિયા રિજનલ કાઉન્સિલમાં સેક્રેટરી તરીકેની ભૂમિકા આપવામાં આવી હતી જેને નિભાવતા વર્ષ દરમિયાન સીએમએના વિદ્યાર્થીઓ માટે ખાસ બુલેટિન અને રાઇઝિંગ સ્ટાર એવોર્ડની શરૂઆત કરી હતી આ સાથે રિજનલ કોન્ફરન્સમાં મોક પાર્લામેન્ટનું પણ આયોજન કરવામાં આવ્યું હતું જે જોતા વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં મને વાઇસ ચેરમેનની જવાબદારી આપવામાં આવી છે આઈસીએમએઆઈના વેસ્ટર્ન ઇન્ડિયા રીજનમાં ગુજરાત મહારાષ્ટ્ર છત્તીસગઢ મધ્યપ્રદેશ ગોવા અને દાદરા નગર હવેલી એમ પાંચ રાજ્ય અને એક કેન્દ્ર શાસિત પ્રદેશ આવે છે જેમાં દસ હજારથી પણ વધારે સીએમએ પ્રોફેશનલ અને પચીસ હજારથી પણ વધારે વિદ્યાર્થીઓ આવે છે જેઓ માટે આવનારા વર્ષમાં વિશેષ કાર્ય કરવામાં આવશે આ સાથે આ વર્ષ દરમિયાન છત્તીસગઢના સીએમએ અરિધમ ગોસ્વામી ચેરમેન તરીકે સુરતના સીએમએ નંટી શાહ સેક્રેટરી તરીકે અને પુણેના સીએમએ ચૈતન્ય મોહિર ખજાનજી તરીકે ફરજ બજાવશે પ્રત્યેક કમિટીના સભ્યોની બિનહરીફ નિમણૂક કરાઈ છે જેઓ ઇન્ડસ્ટ્રી સરકાર અને દેશ સાથે મળીને વિદ્યાર્થીઓને કેવી રીતે એક્સપર્ટ બનાવી શકાય તે માટે વિશેષ રોત પચીસ જુલાઈના રોજ બોમ્બે ખાતે ડબલ્યુઆર રાખવામાં આવ્યું હતું ઇલેક્શનમાં મારી જોડે શ્રી સીએમ હરીન્દરામ ગોસ્વામી ચેરમેન હું સીએમએ મિહિર સ્વાસ્થ્ય ચેરમેન સીએમએ નૈભાઈ શાહ સેક્રેટરી અને સીએમએ ચૈતન્યભાઈ મોહિર ટ્રેઝરર એ બિનહરીફ તરીકે ચૂંટાયા છે અમારી સામે આ વખતે કોઈ કન્ટેસ્ટ નહોતું કર્યું એટલે આને બિન બિનહરીફ ઇલેક્શન જાહેર કરવામાં આવ્યું છે અને આ આના પછી અમે લોકો ઘણી એક્ટિવિટી કરીશું જે એક્ટિવિટી ભાગરૂપે જે નવા કોસ્ટ ઓડિટના રૂલ્સ આવ્યા છે એને બધ બધા મેમ્બર ઓફ પાર્લામેન્ટ બધા એમપીસ બધા ઇન્ડસ્ટ્રી એસોસિએશનને ઇન્ફોર્મેશન પહોંચાડીશું એમની પાસે અમારે અલગ અલગ સ્ટેટમેન્ટો લેવાના છે એના એડવાઇસ લેવાની છે એમાં સજેશન લેવાના છે અને એમસીએને આપવાના છે